એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે. પણ અહીંયાથી અટકતું નથી. હમણાં જ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી ભાજપના છે, એમણે એક મિટિંગ બોલાવીને મુખ્યમંત્રી શ્રી એવું કહ્યું કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છીએ અને એમણે સમિતિ બનાવી છે, ત્રીસ જૂન પહેલા દેવા માફી કરવાની છે. અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુઃખી છે, ખૂબ પરેશાન છે. તમે જુઓ, મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા, મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો. હમણાં કરશનભાઈ આહિર, જે મારી જ ખંભાળિયા વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએ, એક જે બેંકોમાંથી લોન લેવાય.